દર્શક મિત્રો, ખાસ કરીને અત્યારે ઠંડીએ જોર પકડ્યું છે અને કચ્છમાં આ વખતે તો ગરમીમાં પણ સ્વાઇન ફ્લૂએ પગપેસારો કચ્છમાં કરી દીધો હતો. ત્યારે ખાસ કરીને આજે સ્વાઇન ફ્લૂમાં વધુ એક વ્યક્તિનો જીવ ગયો છે. સ્વાઇન ફ્લૂએ કચ્છમાં વધુ એકનો ભોગ લીધો. કચ્છમાં સ્વાઇન ફ્લૂનો કહેર ચાલુ રહ્યો છે. ઠંડીની સિઝનમાં સ્વાઇન ફ્લૂ હજુ વધુ વકરી શકે છે. આજે એક વ્યક્તિનું મોત થતાં જાન્યુઆરી બે હજાર અઢારથી આજ દિવસ સુધી, એટલે કે આ બે હજાર અઢારનું વર્ષ જોઈએ તો અગિયાર વ્યક્તિઓ બે હજાર અઢારથી આજ દિવસ સુધી, એટલે કે બે હજાર અઢારની વર્ષની વાત કરીએ તો અગિયાર વ્યક્તિઓ સ્વાઇન ફ્લૂના ચપેટમાં આવી જતા મોતના મુખમાં જતા રહ્યા છે. અત્યાર સુધીના જે ચોપડે નોંધાયેલા સ્વાઇન ફ્લૂનો આંકડાની વાત કરીએ તો એકસો ને અડતાલીસ છે. તો મિત્રો, જ્યારે પણ તમને એવી અસર દેખાય તો તરત જ નજીકના દવાખાને અને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં આ અંગે નિઃશુલ્ક એક પરીક્ષણ થાય છે. તો આપ ડૉક્ટરની સલાહ લઈ અને આમાં શરદી છે કે ઉધરસ છે એમ કરીને સમય પસાર કરવા કરતાં તાત્કાલિક સારવાર લેવી એ જ સ્વાઇન ફ્લૂનો મોટો ઉપચાર છે. મિત્રો, ખાસ કરીને રાજકીય ચહેલ પહેલની વાત કરીએ તો અત્યારે ગુજરાત અને કેન્દ્ર સરકારમાં પણ ક્યાંક રાજકીય ઉથલપાથલ થઈ છે, જેમાં ગુજરાત સરકારે દારૂની પરમિટ લેવા માટે જાહેર કરેલ ફોર્મમાં ધર્મની કોલમ લખી છે. હવે ગુજરાતમાં દારૂ પીવો હોય તો તમારે ગુજરાત સરકારને તમારો ધર્મ કહેવો પડશે, જે આ ખરેખર હાસ્યાસ્પદ ગણી શકાય. ત્યારબાદ સુરત મનપા સંચાલિત શિક્ષણ સમિતિની સામાન્ય સભા વિવાદ રહી છે અને એમાં ચાલુ સભા દરમિયાન વિપક્ષી સભ્ય સુરેશ સુહાગિયાએ શિક્ષણ અધિકારીને બીજેપીનો ખેસ પહેરાવી દીધો હતો. તો હવે અધિકારીઓ પણ ક્યાંક કોઈ પક્ષના રંગે રંગાતા હોય એવા આક્ષેપો આપણે સાંભળ્યા છે, પરંતુ આજે સુરતમાં તો રીતસરનો બીજેપીનો ખેસ એ અધિકારીને પહેરી દેવામાં આવ્યો છે. વરિષ્ઠ વકીલ પ્રશાંત ભૂષણે રાફેલ સંદર્ભે સુપ્રીમ કોર્ટના ચુકાદા પર સવાલ ઉઠાવ્યો છે, કારણ કે પ્રશાંત ભૂષણ પોતે જાણીતા વકીલ છે અને કોઈ પણ ન્યાયાલયનો જે ચુકાદો હોય છે એની સામે આપણે સવાલ નથી ઉપાડતા, પરંતુ પ્રશાંત ભૂષણે આ સુપ્રીમ કોર્ટના ચુકાદા ઉપર અનેક સવાલો ઉપાડ્યા છે. રાફેલ ડીલના ચુકાદા બાદ બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે જણાવ્યું કે રાહુલ ગાંધી ખોટા છે અને ચોકીદાર હી ચોર હે એવું કહેવા બદલ રાહુલ ગાંધીને માફી માંગવી જોઈએ એવું અમિત શાહે કહ્યું છે. રાફેલ મુદ્દો હવે રાજકારણમાં ફરી પાછો ગરમાવો લઈ આવી શકે. દિલ્હી ભાજપના પ્રવક્તા તેજિંદયાલ સિંહ બગ્ગાએ કહ્યું કે કમલનાથ શીખ રમખાણોના આરોપી છે. જે દિવસે તે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી તરીકે શપથ લેશે તે દિવસથી ભૂખ હડતાલ ઉપર હું બેસી જઈશ. રાજસ્થાનનું મુખ્યમંત્રીના તાજનું કોકડું હવે ઉકેલાયું છે. અશોક ગેહલોત બનશે મુખ્યમંત્રી અને સચિન પાયલોટ બનશે ઉપમુખ્યમંત્રી. જસદણની અમરાપુર ગામની આશ્રમ શાળામાં કુંવરજી બાવળિયાનું કાર્યાલય આવેલ છે. ચૂંટણી જાહેર થયા બાદ સમાજ કલ્યાણના લાભાર્થીઓને ફોર્મ વિતરણ કરવામાં આવ્યા આવ્યા હતા. તે મુદ્દે કોંગ્રેસે આચારસંહિતા ભંગની ફરિયાદ દાખલ કરી છે. તો મિત્રો, અમે નવું નવું કંઈક લઈ આવી છે અને અત્યારે અમે પ્રયાસ કરશું કે રોજ રાજકીય ઉથલપાથલ જે છે એ આપને જણાવશું. મિત્રો, ખાસ કરીને અત્યારે એક ખૂબ જ કહી શકાય કે જીવદયા પ્રેમીઓ માટે એક ખુશીના સમાચાર છે જે ગુજરાત સરકારે નિર્ણય લીધેલો છે. સમગ્ર હું પૂર્વ ભૂમિકામાં જાઉં તો થોડા માસ પહેલાં કંડલા પાસે આવેલ તુણા બંદરે ઘેટા બકરાની આરબ કન્ટ્રીઓમાં નિકાસ સંદર્ભે જીવદયા પ્રેમીઓએ કોર્ટમાં એ રજૂઆત કરી હતી, કોર્ટમાં ગયા હતા, પણ કોર્ટ દ્વારા નિકાસને અટકાવવા સંદર્ભે જીવદયા પ્રેમીઓની અરજી ગ્રાહ્ય રખાઈ ન હતી, તેથી ફરી નિકાસ શરૂ થઈ હતી. પરંતુ આ સમગ્ર ઘટના જે છે એ અવિરત ચાલુ રહી. જીવદયા પ્રેમીઓ પોતાની લડત ચાલુ રાખી અને આજે આ આશાનું કિરણ એ છે કે ગુજરાતની ધરતી ઉપરથી હવે જીવિત પશુની નિકાસ રાજ્ય સરકાર નહીં કરવા દે એવું મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આજે જણાવી દીધું છે. કંડલા બંદરેથી કંડલા બંદરેથી જીવિત પશુઓની નિકાસ કાર્યવાહી તાત્કાલિક અસરથી સ્થગિત કરતા વિજયભાઈ રૂપાણી. ભારત સરકાર અને એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયાએ પ્રસિદ્ધ કરેલી સૂચનાઓને પગલે આ માર્ગદર્શિકાના ધારાધોરણો ન સંતોષાય ત્યાં સુધી તાત્કાલિક અસરથી જીવિત પશુઓની નિકાસ તુણા અને કંડલા બંદરથી હવે નહીં થાય. પ્રિવેન્શન ઓફ એનિમલ ક્રુઅલ્ટી એક્ટના કડક અમલ માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. જીવિત પશુઓની નિકાસ નહીં કરવા દેવાય એવા આદેશ પણ આપી દીધા છે. કેન્દ્ર સરકારની માર્ગદર્શિ કેન્દ્ર સરકારની માર્ગદર્શિકાઓ અંગેની પૂરતી વ્યવસ્થા ન થાય ત્યાં સુધી ગુજરાતભરમાંથી જીવિત પશુઓની નિકાસ નહીં કરવા દેવાના નિર્ણયને કેન્દ્રીય મંત્રીશ્રીને પત્ર પાઠવીને મુખ્યમંત્રીએ જણાવી દીધું છે. તો ખરેખર આ જીવદયા પ્રેમીઓ માટે એક ખૂબ ખુશીના સમાચાર છે.